ક્યાં હશે કોના ખબર. લાય જવા દે બંગલે હવે, એટલે એમ ક્યાંય દેખાતો નહીં. મારો બેટો હશે તો એટલામાં ક્યાંક જ તે. લ્યો બોલો લ્યો, આમ તો જુઓ કેવા ટેસ્ટ થી હુતા છે બોલો. એના બાપાની વાડી હોય કે નહીં એવી ઊંઘ ખેંચ, કેવો ટેસ્ટ થી હુતો. લે બોલો, પાછા ઊંઘમાં દાંત કાઢે છે એમ શેનું મોઢું મલકાતું છે એને. લા ગોલા બોલો, આમ તો જવો. લા આ ગોલા આ ઉભો રે આમ. હુવાનું તને કીધું તું કે ડોડા હેડમાં મોકલવાનું કીધું તું? એટલે આ હું નકરી ઊંઘ ખેંચ છો, તને અંદર ડોડાનું નહોતું કીધું કે હેડમાં મોકલવાનો છે એમ?
પણ મને ઘડે હુવાઈ જાવ, વધારે હુવાઈ ગયું.
પણ હું તું મને હુવડાવી દઈશ આમના અને આમના.
ઓય બાપા.
તમે કામ સોર હારાવ, તમે એક કામ ધાર્યું નથી કરતા એમ તમને કહું હું.
પણ મારા જરીક હું હતું ને વધારે હુવાઈ ગયું. નાથા દાદા,
અહીંયા તને હુવાનું કઈ ગયો તો કે તને ડોડા હેડમાં મોકલવાનું કઈ ગયો તો?
દોડાની ઠેલી અંદર પડી છે.
હજી અંદર પડી છે?
હા,
હવે જા જલ્દી, જા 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 ઉપર.
આવું છું. હું તો થોડુંક અને હુવાઈ ગયું. તમે
આ ટપુડો ક્યાં વહી ગયો છે? બે આ બધું કામ આમ નામ પડ્યું છે અને આ હું બે દી બહાર કામ ગયો ત્યાં તો બધું રમણ ભમણ કરી નાખ્યું. મેં બધું કામ કરવાનું કીધું પણ કાંઈ કર્યું જ નથી લાગતું. હવે મારે ઓયડે જવું પડશે. હાલો, નહીતર આ છે ને ઓયડે થતો હશે એવું લાગે છે મને, કામ નથી કરતો. લ્યો બોલો, અહીંયા લાંબા થઈને હુતા અને આંબામાં કચરો હજી એમ નામ પડ્યો. આ કુંભકર્ણ જેમ જોવો તો ખરા, તો આને આની વહુ કાક મૂકીને જાય તો આપણે ભૂખ ભેગા થાય. આને કઈ ઝઘડો તો પડશે જ તે. ટપુડા, હે ટપુડા, લે આમ નહીં જાગે, આને પાણી છાંટવું પડશે તો જ તે જાગશે.
કોણ છે લા? કોણે નાખ્યું આ ટપુ શેઠ ઉપર પાણી? હે, આ ટપુ શેઠ ઉપર નાખો રો. ઓય બાપા,
એ ટપુ શેઠ નો દીકરો થામા, અને આમ આ એટલું બધું તને હુવાનું કોણે કીધું?
હે
હે, આ બધું કામ અહીંયા આમ નામ પડ્યું ને,
એ હુકા દાદા, આ હું છે બધું?
હવે ઈ તને ખબર શું છે એમ?
મારું બેટું હજે આખો દી હુવાયરું લાગે છે.
હવે કામ કરવા માંડ, સાનો માનો અહીંયા હુઈ રહ્યો છે તો.
એ હારું.
અને
એ બાપા,
એટલું બધું તને હુવાનું કોણે કીધું તું?
બા હુકા દાદા હુવાયરું.
હવે સાનો માનો કામે લાગ, હાલ આમ હવે.
એ હારું.
અને પાછો આયા નહીં, આ પાછો હુઈ રે, આમ નામ ભૂખ ભેગા કરશે.
ઓય બાપા.
હે મારું બેટું હું તો થોડું ઘણું ખોવાઈ ગયું વધારે. લે ટપુ તો.
લે ગોવિંદ તું.
હા, મારે ઓલા ભાઈ હુવાઈ ગયું વધારે, નાથા મને બહુ માર્યો.
લા ગોવિંદ તારો હું વાત ક્યાં, તું તારી વાત રવા દે.
આ તો પાવડો લઈને ક્યાં જાવ છો?
એ આંબામાં છે ને ત્રણ આંબાના ખામણા કરવાના હતા, બાકી રહી ગયા હતા.
હા,
હું હુઈ ગયો.
મારા ઓલા ડોડા પડ્યા રહ્યા અને પકડી દીધા હોત તો મને મારે જ નહીં. મને માર્યો બહુ બહુ હો. ખાટલાથી હેઠો ઘા કરી દીધો મને.
ગોવિંદ તને તો ઓછો માર્યો છે, મને તો લફટ બે ત્રણ આટી ગયા અને ઈ બાકી રહ્યું તે ડોલની ડોલ પાણી આખી આમ વેરી દીધી મારી ઉપર.
હા, આ બધું છોડ, મારે જલ્દી જવું પડશે, નકર પછી મારશે મને. હા,
ઈ વાત હશે. એ હારું. લે કા ગોવિંદ,
કાઢો પૂડા.
તારે કામ પૂરું થઈ ગયું?
હા, મારું કામ પૂરું થઈ ગયું.
ઈ હારું કર્યું હો, મારે ખામણા થઈ ગયા.
મેં ટેમ્પો પકડી દીધો હેડમાં. હા, બેઠ બેઠ.
હા થાકી ગયા બે બે. હા હા.
હું તને વાત કરું,
લે કેમ ગોવિંદ દાંત આવ્યા?
પણ વાત જ એવી છે યાર.
આવો ગોવિંદ, મને દાંત આવ્યો, મારે એવી વાત છે ગોવિંદ.
હે, કેને તો તું
નહીં નહીં ગોવિંદ, તું પેલા કે.
મને શરમ લાગે છે કેતા યાર, કેને?
નહીં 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 ગોવિંદ તું પેલા કે.
હે, હું છે ને સપનામાં શેઠ હતો.
હા હા. એ હા ગોવિંદ, હું શેઠા જ હતો.
હા, તું તમે હારે તો હતા.
આપણે બે હારે જ હતા સપનામાં, મેં સપનું જોયું ને એમાં તો.
હે, અને મેં નાથા દાદા કને કેટલું કામ કરાવ્યું, નોંધર ભેગી કરાવી મેં.
હવે ગોવિંદ હું તને હું વાત કરું, મેં તો હુકા ડોવા હારે છે ને ઠામડા ઢોળાવ્યા ઠામડા તો.
હા, હે, અને મેં તો આમ તો પાણી ને સાન એવું બધું મગાવ્યું મેં તો એની નાથા કને.
હે ગોવિંદ એક વાત છે હો, આપણે જાગ્યા ને અરે આપણે ઢીબા ખરા હો.
હા હા હા, હમ, હા, માર્યા બહુ પણ મજા બહુ આવી હો. પણ ભલે માર્યા બરાબર, સપનામાં મજા બહુ આવી.
મને તો હા હો ગોવિંદ, મને તો જરા પાણી સાટ્યું હોય.
હા હા, પાણી તને સાઈડ્યો ને, મને તો ખાટલો ઊંધો કરીને નાખ્યો, પણ તોય મને મજા આવી.
હા ઈ વાત ઠીક હો ગોવિંદ, મજા આવી ગઈ હો.
હા, પણ આમ જો આવું નવું સપનું આવે તો સારું કહેવાય.
હા
ભલે સપનામાં સારું થયું આપણું.
હા, હું જોયા રાખવાનો તો સપનું એમ તો કહું
હે, મને જગાડ્યો એટલે હું નો જાગે, સપનું જોયા જ કરે.
તો
હા હા, બહુ મજા આવી.
મજા આવી ગયો ગોવિંદ. હા
આવું નવું સપનું આવે તો સારું કહેવાય. આપડે સપનામાં સારું થાય, આમ તો
ઈ વાત હજી હો ગોવિંદ.
લે બોલે લે, આમ તો જો
ન થાય કઈ નહીં.
હું તો છે ને
આવડા બે તો આપણા
હે,
ઓલા હુકા ડોહન છે ને
સપનાની વાત કરે.
હા,
દરરોજ વાડીમાં કામ કરાવું.
અરે મેં તો એને કને કસરા પોતા કર્યા નાથા કને.
એક કામ કર, હું બાબા હાલ જઈને.
હે હું વાત કરે ગોવિંદ તો
હા, નાથો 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 કરતો હતો હું તો.
ઈ વાત હજી હો ગોવિંદ તારી.
હા
કો બાપો પણ મારો બેટો છે ને એમ છે હો.
હા, નાથા ને આમ જો હું પગની હેઠે રાખતો હતો.
હે
હા, સપનામાં.
હુકા બાબા છે ને નોકર ગોળે રાખતો તો.
હે? અરે હું એને છે ને મારવાનો હતો.
ઓય બાબા, ઓય બાપા, એ હુકા દાદા તમે,
આ નાથા દાદા આવી ગયા. નાથા દાદા તમે, નાથા દાદા તમે,
એ હુકા દાદા તમે, હે એ હુકા દાદા,
નાથા દાદા તમે, હે
એમ પાય તો એમ પર હું બે હમણાં ફડાકા ગોળા મારતા હતા, સપના જોયા ને આમ જોયા ને પગ હેઠે ને હે ખાટલા હેઠે ને.
અમારે સપનું આવ્યું હતું એવું.
કેવું સપનું તે? હું એમ સપનામાં અમને પગ હેઠે રાખવાના છે, એમ તમારા પગ હેઠે રહી એમ
ના પણ એવું સપનું આવ્યું હતું સપનામાં.
ઓય બાપા, એવા સપના જોવાના છે?
પણ સપનાને થોડું કઈ કહેવાય કે તું ન આવતું એમ.
પણ તમે અમારી વિચારે આવા વિચાર તમે લાવો તઈ તમને આવા સપના આવે ને,
હા હા, વિચાર તો મોટા તો આવે જ છે ને અમારે.
ઓય બાપા.
એવા વિચાર લાવવાના છે.
પણ નાથા દાદા સપનું જોવાની મજા આવી હો પણ.
હા મજા
ઓય બાપા,
નાખ ને એલા નાખ ને, તારા સપનાના વખાણ કરે હી.
તને પાછો,
બસી ગયો, બસી ગયો.
અને પાછો મને
ઓય બાપા,
હા ક્યાં ગયો ગોવિંદ? ઉકા બાબા, ગોવિંદ ક્યાં ગયો?
વાહે ફરે છે તમારી વાહે.
લો લો આયા આઈને વાહ,
ઓય બાપા,
હજી તો વાહ
ઓય
આયા આયા તો ક્યાં ગયો?
લા ઓય બાપા,
આયા આવે, આયા આયા આવે એમ કીધું ને ઉપર.
મારતા નહીં હો હવે, હવે મારતા નહીં હો,
હું
એ હુકા દાદા મારતા નહીં હો હુકા દાદા.
ભૂલ થઈ ગઈ, ભૂલ
એટલે માર ભૂલ.
ઓય બાપા,
આલે તારી ટોપી પકડ, બે હેઠો અહીંયા
થઈ ગઈ. અલે
બે જા. તમને એલા કે કામ કોઈ
હવે તમે કોઈ કામ કરશો?
એલા એ ગોવિંદ, એમ હક નો બે ને મારી ઉપર પડ્યો.
કરશું એટલે એલા હજી રાડ્યું નાખે પાછો.
ઓય બાપા,
ઓય બાપા, પણ
હું વાતો કેવી કરતા હતા? હે,
બે હેઠ નો, બે બે હેઠો અહીંયા અને બે
ઓય બાપા, એ નાથા દાદા, ઓય બાપા,
ઈબડી કાઢે છે, ઈબડી કાઢે પાછો.
ઈબડી
ઓલો બહુ મારે.
બે જા નો. હાલો બે ઉઠ બેઠ કરો અહીંયા, કરો ઉઠ બેઠ. આની પર આય, આની પર મોઢું દેખાડતા શરમ લાગે કા અત્યારે પેલા.
અરે
ઓય બાપા,
એ મને નાથા દાદા છે ઉઠબેઠ કરતા ના આવડે.
હાલ કરે ઉઠ બેઠ.
ઓય બાપા, એ હુકા દાદા કરું છું.
ચેક કરતા નથી આવડતું છે.
હાલો કરો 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 છો
સપના જોતા સારું આવડે, ઉઠ બેઠ કરતા નો આવડે.
ઓય બાપા,
મારા બેટા આવ. હાલે ઉઠ બેઠ શરૂ રાખ. 1 2
તારા લીધે,
ઓય બાપા ગોયા,
તારા લીધે. 2 3 બસ હવે થાકી ગયા,
અડધો થાકી ગયા? કેવી મજા આવી સપનું જોવાની?
હવે નહીં મજા આવે, હવે
હે
આ ગયો.
નહીં, હવે ઊંઘ ઉડી ગઈ, ઊંઘ ઉડી ગઈ હવે.
ઊભો થા,
નાથા દાદા થાકી ગયો.
હાલ તું નજર ભેગી કરવા ઉપર અને તું
ખામણા હજી બાકી છે ને?
ઈ કરીને પછી ઠામડા ધોવા ઉપર, બરોબર?
હા, તું ઠામડા ધોવડાવતો હતો ને,
હે
એ ના, એ હુકા દાદા ખામડા તો થઈ ગયા છે.
તો
હજી હામું બોલે છો પાછો હામું ઉપર.
ઓય બાપા,
હાલ
ઓય બાપા,
સાનો માનો છે ને ઠામડા ધોવા માંડજે.
હાલ નીકળ.
200 વીઘા મારી કને વાડી હતી, અત્યારે વાડી નો રહ્યા
હા પણ આવા નવા સપના જોવો તો વાળ રે.
નો રે.
હે વાળ હું માથામાં છે ને એક આમ જો મોવળો નો રે.
હારું જાવ જવા દો ને દાદા, ના દાદા જવા દો ને, તમારે તમારે રહેવાનું છે.
જેની વેની એમ નહીં, આવા નવા મગજ છે તમારા. સાવા મારા સપના તો ભાઈ જોયે છે ને.
નીકળ.
હજી પાછા હામું બોલો.
આમ પાછા બોલે લ્યો.
હા એમ.
મારા બેટા આપણા સપના જોતા હતા ઈ તો જો
કેવા પણ ભાગ્યા.
સપના જોવામાં હરાવટ નથી ગઈ બહુ. હું એમાંય તે હુકા બાબાના નાથા દાદાના જો સપના જોવા હોય ને હે તો જમીન જાયદાદ પેલા લેવું પડે.
હા એમ. અને ઈ પાછો પરસ્યો પાડો ને તારે આવા સપના જોવાય, એમનેમ થોડા જોવાય.
હા એ વાત તમારી હાચી હો.
હે
હારું હાલ જાય વાડીએ.
હારો હાલો.
હા એ ભગવાન, મારા બેટા બે તો બે નકામા હો.